નમસ્કાર મિત્રો, ડીબી લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું દિનેશ ભાટિયા. કેમ છો બધા? મજામાં હશો અને હું પણ મજામાં છું. આજે આપણે આવ્યા છીએ છોટાઉદેપુર જિલ્લા સેશન્સ કોર્ટમાં અને આપણે જોઈ રહ્યા છીએ કે કોર્ટની અંદર ઘણા બધા લોકો પોતાના કામ અર્થે આવતા હોય છે, કાયદાકીય કામ અર્થે આવતા હોય છે. અને અહીંયા આ કોર્ટનું બિલ્ડિંગ છે અને જિલ્લા અને સત્ર ન્યાયાલય છોટાઉદેપુર. તો મિત્રો, જીવનની ઘણી બધી વાસ્તવિકતાઓ એવી છે કે જે આપણે સ્વીકારવી જ પડતી હોય છે અને એમાં આપણું કંઈ જ ચાલતું નથી. ઘણી વખત એવું દરેકને થતું હોય છે અને સાચા માણસના તો સો દુશ્મન, હજાર દુશ્મન કહી શકાય. એવી રીતે તમને પણ જીવનમાં એવા અનુભવ થતા હશે કે ડગલે ને પગલે તમે કંઈ જ ખોટું ના કર્યું હોય છતાં પણ તમારે ઘણું બધું સહન કરવાનું આવતું હોય છે. અને મિત્રો, ઘણી વાર્તાઓ પણ આપણે સાંભળીએ છીએ, ઘણી સ્ટોરી પણ સાંભળી હશે અને એની અંદર પણ ઘણું સાંભળવા મળે છે કે કેવી રીતે માણસને સુખી થવાય અને કેવી રીતે દુઃખી થવાય. તો બધો જ કર્મનો હિસાબ છે. ભગવાનનું નામ રટણ કરવું એ સારી વાત છે, પણ આપણે જે કર્મ કરીએ છીએ, કોઈકનું ખોટું કરીએ છીએ, કોઈકને દુઃખી કરીએ છીએ, કોઈકના હૃદયમાં આપણે આઘાત પહોંચાડીએ છીએ, એના કારણે જે આપણને કર્મ આપણું બંધાય છે એનું બહુ જ મોટું પરિણામ આપણે ભોગવવું પડતું હોય છે. કારણ કે મિત્રો, આ બધું શું છે કે આપણે મનુષ્ય જન્મની અંદર આવ્યા છીએ, એના પહેલાં હજારો યોનિઓ, લાખો યોનિની અંદર આપણે ભટકી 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 અને પછી અહીંયા આવીએ છીએ. અને એમાં પણ ખાસ કરીને જે મનુષ્યનો અવતાર આપણને મળે છે એની અંદર આપણે કોઈકને દુઃખી કરીએ, કોઈક આપણી પાછળ ઘણું બધું લાગણી ધરાવતું હોય, એ પછી આપણું સ્વજન હોઈ શકે, માતા પિતા હોઈ શકે, ભાઈ બહેન હોઈ શકે, આપણું પ્રિય પાત્ર હોઈ શકે, પતિ પત્નીનો સંબંધ પણ હોઈ શકે, અથવા તો મિત્રનો સંબંધ હોઈ શકે. પણ હંમેશા એવું જોવા મળે છે કે એક વ્યક્તિ ખૂબ જ, ખૂબ એટલે બે હદ લાગણી ધરાવતું હોય, પડે પડે તમારી ચિંતા કરતું હોય, અને બીજું વ્યક્તિ એટલું બધું નફ્ફટ હોય, નફ્ફટાઈની કોઈ હદ ના હોય. તમને બધાને અનુભવ થયો હશે કે તમે એને પળે પળે પૂછતા હશો કે તું શું કરું છું, જમ્યું કે ના જમ્યું, તબિયત કેવી છે, પછી તને શું જોઈએ છે, તને શું ગમે છે, ચાલ આપણે ક્યાંક જઈએ, આવું તેવું ઘણું બધું તમે પૂછતા હશો. પણ સામેવાળી વ્યક્તિને જાણે કંઈ ગરજ જ ના હોય, કોઈ ગરજ નહીં. એની શું કારણ, એનું શું માનસિકતા હશે એ નથી ખબર, પણ આવા અનુભવ દરેકને થતા હોય છે. અને એ શું છે, એક જાતની નફ્ફટાઈ કહેવાય કે એને કોઈ કિંમત જ નથી સામેવાળાની. અને આ એક જ વ્યક્તિ સાથે બને છે એવું નહીં, જીવનમાં દરેક વ્યક્તિ, કોઈ પણના તમે સ્ટેટસ દેખશો તો મોટાભાગે લોકો દુઃખી જ હોય છે, કોઈને સુખ જોવા જ નથી મળતું. એટલે આજે મને થયું કે આ વિષય ઉપર પણ થોડીક વાત કરી લઈએ.
કારણ કે જ્યાં જુઓ ત્યાં લોકો દુઃખી છે અને ઝઘડાના પણ પ્રશ્નો હોય એટલે આ કોર્ટની અંદર આવવું પડે. તો ઝઘડા પણ શેના હોય છે? એંસી ટકા ઝઘડા તો બધા મનના જ હોય છે, વીસ ટકા ઝઘડા જ આપણા ખાલી સાધારણ પ્રશ્નોના હોય છે. બાકી તો માનસિક રીતે બધા પ્રશ્નો આપણને નડતા હોય છે અને એમાં પણ પોતાને ગમતી વ્યક્તિ એ એટલું બધું આપણને સતાવતું હોય એનો અનુભવ તમને બધાને હશે જ. તમે બધા કોમેન્ટમાં ખાસ પાછા જણાવજો. અને મિત્રો, હું એક ખાસ વાત કહેવા માગું છું કે જે લોકોના સામાન્ય આમ બિલકુલ ગાંડા કાઢતા હોય એવા વિડીયો આપણે યુટ્યુબ ઉપર જોઈતા હોઈશું કે એમ લાગે કે આને તો કંઈ મગજ જેવું છે કે નહીં, અને છતાં પણ એના સબસ્ક્રાઈબર લાખોની અંદર થઈ જતા હોય છે. લોકોને એમાં શું ગમતું હશે? એની ખાલી ગાંડી ઘેલી વાતો હોય, કશું જ ના હોય. તો દેખો મિત્રો, મેં આજે અહીં આવ્યો છું, મેં અહીં આવી છું, તમે શું કરો છો, તમે મારો બેબી છો, આમ કરતા ફરે. આવા ગાંડા લોકોના વિડીયોની અંદર લાખો લોકો જોતા હોય છે અને સબસ્ક્રાઈબર પણ લાખોની અંદર થતા હોય છે. અને આપણે તમને સારામાં સારી સ્ટોરી, સારામાં સારી હકીકત અને સારામાં સારા સમાચારથી વાકેફ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. તો તમારી પણ એક અપેક્ષા તમારા પ્રત્યે અમારી હોય છે કે તમે ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરો, લોકો સુધી પહોંચાડો, તમારા ગ્રુપમાં પહોંચાડો અને સારી સારી વાતો તમને શું ગમે છે એ કોમેન્ટ કરીને જે કહેતા રહેજો. કારણ કે એકલા ન્યૂઝ નહીં, એકલા ન્યૂઝથી નથી ચાલતું, એટલે આપણે દરેક પ્રકારનો સા વિડીયો હવે બનાવવાના છીએ. વ્લોગ પણ બનાવીશું, નવા નવા સ્થળોની મુલાકાત પણ તમને કરાવીશું. અને ખાસ કરીને મારે એક એક જે અંગત સંબંધો ઉપર એક સિરીઝ ચાલુ કરવી છે. તમે બધા તો કોમેન્ટમાં મને જણાવજો કે એના ઉપર આપણે શું કરીશું કે એક આમ માર્ગદર્શન જેવું મળી રહે કે જે લોકો એકબીજાની સાથે પ્રેમ સંબંધમાં જોડાયેલા હોય છે અને એમને ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, કાં તો લવર હેરાન કરતી હોય કે કો તો લવર સારી હોય તો એનો બોયફ્રેન્ડ એને હેરાન કરતો હોય, પતિ સારો હોય તો પત્ની હેરાન કરતી હોય અને પત્ની સારી હોય તો પતિ હેરાન કરતો હોય. આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તો એનું આપણે વિસ્તૃત ચર્ચા કરીશું, સમાધાન લાવવાનો પ્રયત્ન કરીશું અને એના ઉપર માર્ગદર્શન આપવા માટેનો વિડીયો પણ આપણે બનાવવાના છીએ. તો તમે બધા આ અંગે તમારા શું મંતવ્ય છે એ મને જણાવજો, કારણ કે હું એ બાબતે પણ વિડીયો હવે બનાવવા માગું છું. નવી નવી જગ્યા ઉપર જઈ અને નવી નવા લોકો સાથે મળવું, મુલાકાત કરવી, ઇન્ટરવ્યૂ લેવા અને ચૂંટણી અંગે પણ વિડીયો બનાવીશું, ચૂંટણીના સમાચાર પણ બનાવીશું. સાથે આપણું મુખ્ય કામ તો સમાચારનું જ છે, પણ આપણે મૂળ વાત એ કરતા હતા કે આપણે કોઈકને ખૂબ જ માન આપતા હોઈએ, ખૂબ જ આદર આપતા હોઈએ, એની ખૂબ જ ચિંતા કરતા હોઈએ, પળે પળે એની ખુશી ચાહતા હોઈએ, એના સુખ માટે પ્રયત્ન કરતા હોઈએ અને છતાં પણ સામેવાળું વ્યક્તિ નફ્ફટ બની જાય, એની પાસે સમય જ ના હોય તમારી પાસે. કોઈ માણસ કલેક્ટર હોય કદાચ, તો કલેક્ટરને પણ પોતાના માણસ માટે, પોતે જેને પોતાનું સ્વજન સમજતા હોય, પ્રેમી સમજતા હોય, પ્રિય પાત્ર સમજતા હોય, તો એના માટે એક સમય કાઢી જ લે. અને અમુક તો એટલા નફ્ફટ અને નીચ અને હલકટ લોકો હોય છે કે તમે એના માટે મરી જવા તૈયાર હશો તો પણ કદાચ એ તને તમને હાય કે હેલોનો મેસેજ પણ નહીં કરે, અને જ્યારે તમારું કામ પડશે તો પહેલાં જ તમારા ઉપર ફોન આવી જશે. તો આવા લોકો પણ આ દુનિયાની અંદર પડેલા છે અને છતાં પણ આપણે એમને નિભાવતા હોઈએ છીએ, નભાવતા આવ્યા છીએ. તો એવા લોકો વિશે તમારું શું કહેવું છે એનો તમારો અનુભવ પણ કોમેન્ટની અંદર શેર કરજો. અને મિત્રો, વિડીયો આખો દેખજો, કારણ કે વિડીયો અધવચ્ચે છોડી દેશો તો આની અંદર કંઈ મજા નહીં આવે. કારણ કે હું તમને જે વસ્તુ બતાવવા માગું છું, વાસ્તવિકતા જે જણાવવા માગું છું એ ખાસ જાણવા જેવી છે કે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કોઈક માણસ આપણને ખૂબ જ હેરાન કરતું હશે, તમને થતું જ હશે કે સાલું હું આટલું બધું આ વ્યક્તિ પાસે રાખું છું ને એના બદલામાં એની પાસેથી એક જ આશા હોય કે બસ દિવસમાં એકવાર એ માણસ ફોન કરી લે અથવા તો એક સાદો મેસેજ કરી દે તો પણ તમને સંતોષ થઈ જાય. પણ નહીં, છતાં પણ એ માણસ જાણે કે એને એના પણ પૈસા થતો હોય, એનો પાટો ઘસાઈ જતો હોય અને તમે કંઈ કહેશો કે કેમ ફોન નહીં કે મેસેજ નહીં, તો એ એના એવા બહાના હશે કે આંધળાને પણ ખબર પડી જાય કે આ જૂઠ્ઠું બોલે છે. અને પડે ને પડે જૂઠ્ઠું, દગો, ગદ્દારી કરતા આ દુનિયાની અંદર ઘણા સારા માણસો પણ તમારા જેવા છે કે જે હજી પણ પોતાના જે માણસ હશે એને ચાહતા હશે, પ્રેમ કરતા હશે અને એના માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હશો તમે. છતાં પણ સામેથી તમને તમારી અપેક્ષા પ્રમાણેનો પ્રેમ, અપેક્ષા પ્રમાણેની લાગણી કે આદર નહીં જ મળતો હોય એની એક હજાર ટકા ગેરંટી કહું છું. કારણ કે દુનિયા નફ્ફટ છે. આ જમાનાની અંદર તમે કોઈને વધારે કિંમત કરો ને તો એને તમારી કિંમત જ નથી રહેતી. તમે એને લટકતું મૂકી દો, એને ભટકતું મૂકી દો, કારણ કે જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, હરી ફરીને આવશે પાછા. એટલે કે જેને ઠોકર ખાય એને ખાવા દો. જીવનમાં નક્કી જ કરી લો કે જે આપણું થતું નથી એને પકડી રાખીને જબરજસ્તીથી પોતાનું બનાવવાનો પ્રયત્ન ક્યારેય ના કરશો, કારણ કે એ કોઈ દિવસ નહીં થાય. એને ઓપ્શન હોય છે એમની પાસે બીજું. સો ટકા વિચારી લેવાનું કે એ જૂઠું બોલતું હશે, કસમો પણ જૂઠી ખાતું હશે એ વ્યક્તિ, પણ એની પાસે બીજો વિકલ્પ હશે અને એટલા માટે જ એ તમારી સાથે આવું વર્તન કરતું હશે, એ તમારે સો ટકા સમજી લેવાનું. બાકી તો આવું બને જ નહીં કે કોઈ આટલું નફ્ફટ બની જાય કે તમે એના માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર હો. અને હા, પાછી નવાઈની વાત એ છે કે જ્યારે પણ એને કામ પડશે તો પહેલાં તમને યાદ કરશે, અને એના સુખના દિવસો હશે તો તમને ક્યાંય તમારું સ્થાન નહીં હોય, એના કોઈ સારા પ્રસંગમાં પણ તમારું કોઈ સ્થાન નહીં હોય. પણ જ્યાં એને કંઈક તકલીફ પડશે કે જ્યાં કંઈક એને કામની જરૂર પડશે તો પહેલાં જ તમારા પાસે એની ફોન આવી જશે કે તમારા માટે ગમે તે આમ એનો મેસેજ આવી જશે. તો આવા અનુભવ તમને થયા છે કે નથી થયા એ પણ તમે જણાવજો. અને ખાસ કરીને ખાસ ખાસમ ખાસ આવા બધા લોકો પ્રત્યેથી અપેક્ષાઓ રાખવાનું છોડી દો. જીવનમાં જે થવાનું છે એને ભગવાનની ઈચ્છા ઉપર જ હવે છોડી દેવાનું, કારણ કે એની મરજી વિના કશું જ થવાનું નથી. આપણા જીવનમાં જે બનવાનું છે આપણા પ્રયત્નોથી તો થાય જ છે, પણ સાથે સાથે આપણું નસીબ પણ હોય છે. જે વ્યક્તિ સાથે જેટલો સમય તમારા જીવનમાં વિતાવવાનો લખેલો હશે એનાથી વધારે એક સેકન્ડના સોમાં ભાગ જેટલો સમય પણ તમે નહીં વિતાવી શકો. અને તમે ગમે તેટલા નફ્ફટ બની જશો તો પણ સામેવાળી વ્યક્તિ તમારી પાસે ખેંચાઈને આવશે, જો તમારા ભાગ્યની અંદર લખેલું હશે. બાકી તો તમે માથા પછાડીને મરી જશો તો પણ સામેવાળી વ્યક્તિ કદાચ નહીં સમજી હોય અને તમને તિરસ્કાર કર્યા હશે, તમને ધૂતકાર્યા હશે, તમારી સાથે પડે પડે દગો કર્યો હશે, ગદ્દારી કરી હશે, જૂઠું બોલ્યા હશે, એવા પણ અનુભવો તમને થયા હશે. તો તમને શું લાગે છે? આ બધું જે મેં કીધું છે એના ઉપરથી તમે તમારા અનુભવ કોમેન્ટની અંદર ખાસ શેર કરજો. અને આપણે આ વિષય ઉપર જ હવે એક નવા જ વિડીયોની સિરીઝ ચાલુ કરવા માંગીએ છીએ. તો તમારા જે અંગત પ્રશ્નો હોય, આની અંદર કોઈનું નામ આપણે જાહેર નહીં કરીએ, પણ તમારી જે સ્ટોરી છે એ મને મારા નંબર ઉપર, મારો નંબર આ ચેનલની અંદર ડિસ્ક્રિપ્શનમાં પણ અને સ્ક્રીન ઉપર પણ હું લખું છું અને કહી પણ દઉં છું, double nine seven eight zero three four nine one six, નવ્વાણું સાત એંસી ચોત્રીસ નવસો સોળ ઉપર તમારી સ્ટોરી તમે મને વોટ્સઅપ ઉપર લખીને મોકલી શકો છો. તમારા નામ તમે સાચા જણાવો તો ઠીક, ના જણાવો તો કંઈ વાંધો નહીં, પણ બે વ્યક્તિ વચ્ચેના જે પ્રશ્ન હોય, સમસ્યા હોય, એને આપણે રજૂ કરીશું. એમાં નામ અને ગામ કશાનો ઉલ્લેખ નહીં થાય, પણ બીજા લોકોને ખબર પડશે કે આવું પણ આ દુનિયાની અંદર બને છે. તો એ વિષય ઉપર આપણે આખી વિડીયો બનાવીશું તમારા જ ઉપર, અને તમને પોતાને એ વિડીયો અંગત રીતે હું મોકલી દઈશ, એટલે તમે સમજી જશો કે આજનો જે આ વિષય છે એ મારા ઉપર છે, અને એનું સચોટ માર્ગદર્શન આપવાનો પણ મારી રીતે પ્રયત્ન કરીશ. તો મિત્રો, આવું આપણા જીવનની અંદર ઘણું બધું બનતું હોય છે. આજે અગિયાર મિનિટનો આ વિડીયો એ તમારા જીવનને બદલી નાખશે, તમારી આખી જીવવાની દિશાને બદલી નાખશે. તો આ વિડીયોને ખાસ શેર કરજો. અને આપણે ચેનલ ઉપર એકસઠ હજાર સબસ્ક્રાઈબર થયા છે, વહેલામાં વહેલી તકે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવા છે. તો તમે બધા સહકાર આપજો, ગ્રુપોની અંદર સેન્ડ કરજો, અને આ નવી સિરીઝને પણ એટલો ને એટલો પ્રેમ અને સહકાર આપજો જેટલો તમે ન્યૂઝને પસંદ કરો છો એટલું આપણા સિરીઝના વિડીયોને પણ પસંદ કરજો.